નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદની ફરી વખત મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં જળબંબાકાર થાય અને ભારેથી અતિ ભારે વરસાદની ફરી વખત મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં પવનનો ઝંપોટા જોવા મળે, વીજળીના કડાકા ભડાકા થાય અને હજુ પણ 24 કલાક માટે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. ખેડૂતોને પણ અત્યારે હર્ષોલ્લાસની લાગણી જોવા મળી છે. આ મઘા નક્ષત્ર પછીના બીજા નક્ષત્રમાં પણ અત્યારે સારો એવો વરસાદ ઝીકી રહ્યો છે. તેમજ આગામી સમયમાં વાવાઝોડું તેમજ સિસ્ટમને લઈને પણ મોટી આગાહી કરી છે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ મિત્રો અત્યારની અપડેટ, તો અત્યારે કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં સારો એવો ખાસો એવો ભારે એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, કચ્છ જિલ્લાના વિસ્તારો વિશે આપણે વાત કરી લઈએ તો તેમાં ખાસ કરીને કચ્છ જિલ્લાના એવા વિસ્તારો કે જેમાં સારો એવો અત્યારે વરસાદ પડતો હોય તો નલિયા, ભાડલી, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા અને લખપત આ બધા વિસ્તારોમાં મિત્રો સારો એવો અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિવાયના પણ કેટલાક ભાડલીની નીચેનાવાળા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે, જેવા કે શીશાગઢની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા અત્યારે મળી રહ્યો છે. ખાસ કરીને માંડવી, મુન્દ્રા, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. હજુ પણ આગામી 24 કલાક માટે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. વાત કરી લઈએ મિત્રો હવે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે લાઈવમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે, તો સૌરાષ્ટ્રમાં પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, અલંગ, ભાવનગર આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. જો કે ભાવનગરના મહુવા તાલુકામાં અત્યારે કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ આ બધા ભાવનગર જિલ્લાના વિસ્તારો છે ખડસલિયાને, એમાં પણ સારો એવો અત્યારે વરસાદ પાલીતાણા, ખડસલિયા, ઘોઘા, બુધેલ આ બધા વિસ્તારોમાં અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, મહુવાના દરિયાકાંઠાના વિસ્તારો તેમજ અન્ય મહુવાના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે સૌથી વધારે જોવા મળી રહ્યો છે. મિત્રો, છેલ્લા 2 દિવસથી બપોર પછીના સમયગાળા દરમિયાન સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સતત વરસાદી માહોલ છવાઈ ગયું છે. આ ભેજવાળું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. જોકે જામનગરને કેટલાક બીજા અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તો મેઘાએ તાંડવ પણ આગલા દિવસોમાં મસાવ્યો હતો. હવે મિત્રો વાત કરી લઈએ આપણે મધ્ય ગુજરાતમાં કેવો વરસાદ અત્યારે લાઈવમાં જોવા મળી રહ્યો છે. તો મધ્ય ગુજરાતમાં આપણા વિરમગામ, ધોળકા, અહેમદાબાદ, અમદાવાદ, નડિયાદ, ખંભાત આ બધા છે, ગોધરા, લુણાવાડા, દાહોદ આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વિરમગામની આજુબાજુના વિસ્તારોમાં સૌથી વધારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદ વિરમગામમાં પડતો હોય એવું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરાથી શરૂઆત કરીએ, નીચાણવાળા વિસ્તારોમાં પણ કેવો છે? તો સૌ પ્રથમ આપણે વડોદરાની વાત કરીએ તો વડોદરામાં પણ હળવોથી મધ્યમ વરસાદ. અમોદ, બોડેલી, રાજપીપળા, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં મિત્રો, ભરૂચને આ બધા વિસ્તારોમાં અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સુરત, ભરૂચ, વ્યારા, નવાપુર, સરકરી, આહવા આ તમામ વિસ્તારોમાં મિત્રો અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ચિલવાસ, વલસાડ, નાસિક આ બધા તમામ વિસ્તારોમાં મિત્રો અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં મિત્રો જેમ નિશાણવાળા વિસ્તારો જાય છે એ બધા મહારાષ્ટ્રની નજીક આવેલા, એમાં પણ સારો એવો ભારે જેકો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે આપણે ઉત્તર ગુજરાતની અત્યારની અપડેટ, તો અત્યારે પણ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વિરમગામ, મધ્ય ગુજરાતમાં તો આપણે જોઈ લીધું, પરંતુ ઉત્તર ગુજરાતની હવે મિત્રો આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હિંમતનગરને આ બધા વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો આ હારીજ, પાટણ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા આ બધા છે, માણસા, પ્રાંતિજ ને મોડાસા, હિંમતનગર, ઈડર, વડનગર ને સિદ્ધપુર આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમ વરસાદ સક્રિયપણે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે વાત કરી લઈએ આજે સાંજે, તો આજે સાંજે કેવો વરસાદી માહોલ જોવા મળશે? તો સાંજના સમયગાળા દરમિયાન પણ અત્યારે સારો એવો વરસાદ સાંજે જોવા મળી શકે છે. ખાસ કરીને સાંજના સમયની વાત કરીએ તો સાંજના સમયગાળા દરમિયાન પણ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે. કચ્છ જિલ્લામાં સૌથી વધારે વરસાદ જામશે. ખાસ કરીને આપણે કેટલાક વિસ્તારો વિશે આપણે જાણીએ કે રાત્રે કેવો વરસાદ જોવા મળશે, તો સમગ્ર કચ્છ જિલ્લામાં તો પહેલેથી જ તે સારો એવો વરસાદ જોવા મળશે, પરંતુ અત્યારની અપડેટ પ્રમાણે અત્યારે જે વરસાદ પડી રહ્યો એના કરતાં થોડો હળવો પડશે, પરંતુ રાત્રે 12 વાગ્યાની આજુબાજુના સમયગાળા દરમિયાન પણ સારો એવો વરસાદ કચ્છ જિલ્લામાં પડી શકે છે.
વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં પણ આમ મધ્યમથી કોઈ કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જોકે ખંભાત આજુબાજુના વિસ્તારોમાં પણ તારાપુરને આ બધા છે, આણંદ, બોરસદ, આ બધા મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં સારો એવો ભારે વરસાદ અત્યારે પડી રહ્યો છે ને રાત્રિના સમયગાળા દરમિયાન પણ આવો થોડોક ભારે એવો વરસાદ પડી શકે છે. આ બધા મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં, ગોધરા, નડિયાદ, આ બધા વિસ્તારોમાં, અમદાવાદના આ બધા વરસાદનું જોર રાત્રે થોડું વધી શકે મધ્ય ગુજરાતમાં. કચ્છ જિલ્લામાં થોડુંક હળવું, સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદ જોવા મળશે રાત્રિના સમયગાળા દરમિયાન, 12 વાગે રાત્રિના આજુબાજુના સમયગાળા દરમિયાન. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમ વરસાદ રાત્રે જોવા મળી શકે છે. કચ્છ જિલ્લો અને ઉત્તર ગુજરાતમાં પણ હળવોથી મધ્યમ આજે રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળી શકે છે. જોકે હજુ પણ હવામાન નિષ્ણાતોના મત અનુસાર 24 કલાક માટે રાજ્યમાં વાદળભર્યા વાતાવરણ સાથે વરસાદી માહોલ સૌરાષ્ટ્રમાં સારો એવો જામે તેવી શક્યતા રહેલી છે. કારણ કે હજુ પણ આ વરસાદનો માહોલ એક જ સ્તરે જોવા મળ્યો છે, એક ધારું વાદળ બંધાયેલું જોવા મળ્યું છે. એનું એંધાણ એવા એવા બતાવે છે અત્યારે કે વરસાદી માહોલમાં હજુ પણ 24 કલાક માટે સારો એવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો, કેટલાય વર્ષો પછી મઘા નક્ષત્રમાં સારો એવો વરસાદ પડતા ખેડૂતોમાં પણ હર્ષ ઉલ્લાસની લાગણી જોવા મળી છે. મઘા નક્ષત્રમાં જે વરસાદ પડ્યો છે એનું પાણી પાકને ખૂબ લાભદાયી થયું છે, માટે ખેડૂતોને પણ ખૂબ ફાયદો થશે. આ પાકને જે વરસાદ પડવાથી જે બમણો પાક થાય એના માટે ખેડૂતોને ખૂબ ફાયદો ગણાવી શકાય. અને હજુ પણ હળવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે આગામી દિવસોમાં. પવનની ગતિમાં પણ થોડો ઘણો ફેરફાર થવાની શક્યતા.